ડભોઈના ગૌછાણના દીવડાથી કાશીના ઘાટ થશે ઝળહળ. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના સ્વદેશી અપનાવોના આહવાનને સાર્થક કરતા વડોદરા જિલ્લાના ડભોઈ ખાતે મહિલાઓએ તૈયાર કરેલા ગાયના છાણમાંથી બનેલા વિશેષ દીવડાઓ આ વર્ષની દેવ દિવાળીના પાવન અવસરે કાશી વારાણસીના ગંગા ઘાટને પ્રકાશિત કરશે કરશે મુખ્ય આકર્ષણો કાશીમાં ઝળહળશે ડભોઈ. દેવ દિવાળીના શુભ પર્વે વારાણસીના ગંગા ઘાટ પર ડભોઈની મહિલાઓએ બનાવેલા દીવડા પ્રગટાવવામાં આવશે. આત્મનિર્ભરતાનું પ્રતીક આ પહેલ વડાપ્રધાનના વિદેશી છોડો સ્વદેશી અપનાવોના સંકલ્પને અનુરૂપ છે અને મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો ઉદ્દેશ ધરાવે છે. કુલ ત્રણ લાખ જેટલા દીવડાઓ તૈયાર કરવામાં આવ્યા છે. આ દીવડા બનાવવાની કામગીરી છેલ્લા દોઢ માસથી ચાલી રહી હતી. સ્થાન અને આયોજન બનાવટનું સ્થળ ડભોઈ ખાતે આવેલ સોનેશ્વર પાર્ક. સહયોગી સંસ્થાઓ Reva Women's Welfare Foundation, Society for Indian Development અને નરનારાયણ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સંયુક્ત ઉપક્રમે આ મહાઅભિયાન સફળ થયું છે. વિદાય અને પ્રસ્થાનમાં ધારાસભ્ય સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં આ વિશેષ દીવડાઓને આસ્થા અને ગૌરવ સાથે કાશી ખાતે રવાના કરવામાં આવ્યું છે. ડભોઈની મહિલાઓની આ મહેનત માત્ર દીવડા નથી, પરંતુ ગૌ સંસ્કૃતિ, સ્વદેશી વિચારધારા અને નારી શક્તિના સશક્તિકરણનું એક સુંદર ઉદાહરણ છે, જે હવે પવિત્ર કાશીની ભૂમિને પ્રકાશિત કરવા તૈયાર છે.
ભારતીય સંસ્કૃતિમાં દિવાળીનું ખૂબ જ મહત્ત્વ છે. તેમાં પણ દેવ દિવાળી એ સૌના હૃદયની અંદર ખૂબ મોટી આસ્થાનું કેન્દ્ર બનેલું છે. આજે ગુજરાતમાંથી, ડભોઈમાંથી આર્ટિસન એટલે કે જે દીવા બનાવનારી બહેનો છે, એના દ્વારા Society for Indian Development, Reva Foundation, Narnarayan Foundation દ્વારા ખૂબ અદ્ભુત કાર્ય થઈને કાશી વિશ્વનાથ મહાદેવના ગંગા માતાના નદીના કિનારે જે કંઈ ઘાટ છે, એના પર ત્રણ લાખથી વધુ દીવાઓ અહીંથી મોકલવામાં આવશે. ગૌ માતાના છાણ અને મૂત્રમાંથી બનતા દીવાઓ ત્યાં પ્રગટાવવામાં આવશે. આજના આ કાર્યક્રમમાં દર્ભાવતીના એમએલએ આદરણીય શૈલેષભાઈ અને આજ નગરના નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ અને હું પોતે ડૉક્ટર આસો પટેલ અને તમામ આર્ટિસન્ટ અને અમારી આ સંસ્થાઓના વડાઓ અને જે કંઈ કાર્યકર્તાઓએ ભેગા મળીને આજે આ દીપોને કાશી વિશ્વનાથ ખાતે રવાના કરવાના છે. એ માટે સૌ જનમેદનીએ ખૂબ જ ઉત્સાહ અને આભાર માન્યો છે. એ બદલ હું પણ સૌનો આભાર માનું છું. ત્રણ લાખથી પણ વધુ દીવાઓ આજે આ બહેનોએ બનાવ્યા છે અને લગભગ દોઢ મહિનાની અંદર આ ત્રણ લાખ દીવા બન્યા છે.